કલ્યાણ પર ગામ રે પાવન ભૂમિમાં. પેલા તો કેવું હતું, ગામડામાં લગ્ન હોય ને વરઘોડિયા, હજી તો ચાર ફેરા ફરી આખા ગામમાં દેવસ્થાના, ગમે તે જ્ઞાતિના દેવસ્થાના હોય, એમ કે ભાઈ આ તો ગઢવીઓના ખેતરપાર છે, એ બહુ ખારા છે, એને પગે લગાડવા જાય, નારિયેલ મૂક એ પડી ને ઝાલર વાગી, મારે લાડકડી ના વર વેલા. શું ગીતો છે આ દેશના બાદોશ! શું આ દેશના મંદિરે ઝાલર વાગવાની ભાલાની તૈયારી થઈ ચૂકી હોય, ગાયોનું ધણ છે એ સીમાડામાંથી ગામ હામું આવે અને ગામના પાદરમાં ગાયોનું ધણ ભોગે ને ગાયોની ખરીમાંથી જે રજ ઉડે, રજ મારા તમારા મસ્તક ઉપર પડી જાય તો મારા તમારા હલકા વિચારો છે એ પવિત્ર થઈ જાય. સાહેબ, આપણી આ સંસ્કૃતિ. એનો જન્મ થયો ન હોય, ક્યાં તો આ તો ભાગ્યની વાત છે કે કોઈના હાથની વાત તો છે નહીં, પણ બહુ રૂપિયા આપ્યા હોય તો તમારા પરિવારમાં છેટે છેટે કોઈ ગરીબ પરિવારની દીકરી હોય ને એના લગ્ન કરાવી દેજો તમે તમારા રૂપિયે. અને એ દીકરીને માથા ઉપર હાથ મૂકી અને તમે એને વિદાય આપશો ને તમને ખબર પડશે કે દીકરી કોને કહેવાય. માળા લઈ આવ્યો હોય દીકરીને દે, પણ દીકરીને એમ થાય કે મને કુબેરનો ખજાનો મળી ગયો છે. સાહેબ, આ બાપ અને દીકરીના આ સંબંધો છે. પરમાત્માએ હાથ ધોઈ નાખ્યા સાહેબ. એક એક ગીત. માંડવ કિયો ભાગ એ રાણો ને હિજો માંડવ કિયો ભાગ એ બાલા રાનો ભાણેજ રે. બાપ ધીમા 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 ડગ માંડી હથેળીના નેજવા કરી દીકરીને મળવા આવતો હોય, દીકરી વેલડામાં બેસી ગઈ હોય, એ સમયનું એ બેહીને બેની એના દાદાને જો મારો બાપ આવે છે. સાહેબ, બાપ અને દીકરી.
इसे देखा है, यहाँ हमको नहीं देखा।
દાદ બાપુએ કાળજા કેરો કટકો લખ્યો ને, એ ગામમાં ચાવડો કરીને ખેડૂત હતો. ભલાણ 6 મહિનાની દીકરી, એની માં મરી ગઈ અને બાપે મોટી કરી. બાપ માં થઈ ગયો, માં બની ગયો અને દીકરીને મોટી કરી, 18 વર્ષની કરી, પરણાવી. દીકરી મળે ને એ તમે દ્રશ્ય તો જોજો, યાદ તો જેને એ તો કન્યા જેને હોરાવી હશે દીકરી એને ખબર હશે. 18 18 વર્ષની આંગણામાં મોટી કરી હોય અને માં અને દીકરી મળે ત્યારે અમુક કાચા પોચા હૃદયવાળા માણસો હોય ને એ જોઈ ન શકે. દીકરી બીજાની હારે જાતી હોય ને તો આહું હુકાય નહીં. સાહેબ, જેને દિલ હોય એની વાત કરું છું. ગાંઠથી છૂટી ગયો કાળજા કેરો કટકો. આ પાત્ર એવું છે.